બોડેલી ખાતે ભારત સરકાર દ્વારા ગુજકોમાસોલના માધ્યમથી આજથી ટેકાના ભાવથી તુવેર ખરીદી માટેના કેન્દ્રનો પ્રારંભ થયો છે. Story report by Nikhil Gayke.
Bodeli એપીએમસીમાં આજ રોજ જે તુવેરની ખરીદીની શરૂઆત થઈ છે, જેનું મુહૂર્ત આજે કરવામાં આવેલ છે, જ્યાં ભારત સરકારના ટેકાના ભાવથી ખરીદી થાય છે, જે 7550 છે અને બહાર 6500ના ભાવે ખરીદી કરે છે, જે ઘણું સારું છે. ભારત સરકાર દ્વારા જે ખેડૂતોની માટે શરૂ કરવામાં આવેલું છે, જેનાથી ખેડૂતોમાં આનંદની લાગણી પસરી ગઈ છે, જે ખેડૂતોને ઘણો જ ફાયદો છે જેના કારણે, અને ભાવ 7550થી ખરીદી થાય છે.
શું નામ આપણું?
પટેલ પદ્મેશ જનકકુમાર.
આજે બોડેલી ખાતે એપીએમસીમાં ભારત સરકાર તરફથી તુવેર ખરીદીનું આજે અહીંયા શુભારંભ થયો છે અને ગુજકો માસોલની એની નોડેલ એજન્સી છે, એના મારફતે અહીંયા આજથી ખરીદીનું કામ આજે શરૂ થયું છે અને અત્યાર સુધીમાં 747 જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું છે. ભારત સરકારનો આ તબક્કે હું અને અમારા ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી, અમારા કૃષિ મંત્રી રાઘવજી પટેલ સાહેબનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનારા દિવસોની અંદર ખેડૂતોને સારા ભાવ મળી રહે એ પ્રકારનું આ કામ થયું છે. ભારત માતા કી જય.
7,000.
ક્વિન્ટલના 7550.
એક ખેડૂતની કેટલી તુવેરો લેવાશે?
4000 કિલો.
વધારે કોઈ વાવેતર કરવું તો તેનું શું?
એ અમે રજૂઆત કરીશું સરકારમાં. જેમ જેમ લોકોની જરૂરિયાત ઊભી થશે તેમ તેમ અમે મંજૂરી લાવીશું.